VADODARA જિલ્લામાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રીઓની વહીવટી કારણસર બદલી અને આંતર જિલ્લામાંથી આવેલા તલાટી બદલી કેમ્પનું જિલ્લા પંચાયત ખાતે આયોજન કરાયું હતું. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આજે તલાટીઓની બદલી કરવામાં આવી હતી, જેમાં આજે જિલ્લા પંચાયત સદન ખાતે તલાટીઓનો બદલી કેમ્પ નાયબ જિલ્લા વિકાસ અધિકારી નેહાબેન પંચાલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જેમાં આજે જિલ્લા પંચાયત ખાતે 54 જેટલા તલાટી કમ મંત્રી VADODARA જિલ્લાના તેમજ આંતર જિલ્લામાંથી 22 તલાટી કમ મંત્રી આ કેમ્પમાં હાજર રહ્યા હતા. આ તમામની વહીવટી કારણસર બદલી કરવામાં આવી હતી. તલાટી કમ મંત્રીને 3 વર્ષ સુધી એક જ જગ્યાએ ફરજ બજાવતા થઈ ગયા હોય તેવા તમામ તલાટી કમ મંત્રીઓની બદલી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે VADODARAના સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી દ્વારા હાલમાં દશરથ ગામના તલાટી વિરુદ્ધ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. ત્યારબાદ છેલ્લા 7 વર્ષથી દશરથ ગામમાં તલાટી તરીકે ફરજ બજાવતા વિપુલભાઈ ચૌહાણની બદલી ડેસર તાલુકામાં કરવામાં આવી હતી. તલાટી કમ મંત્રીઓ કઈ ગ્રામ પંચાયતમાં કેટલા સમયથી ફરજ બજાવે છે તેનો અહેવાલ મંગાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ બદલીઓ કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું.
આજરોજ આંતરજિલ્લા ફેરબદલીથી આવેલા તમામ 22 તલાટી કમ મંત્રી તેમજ અત્રેના જિલ્લાના 54ના જે હાજર છે એમની આજે બદલી કેમ્પ રાખવામાં આવ્યો છે, જેનાથી તલાટી કમ મંત્રીના એમને નવા સેજા ફાળવવામાં આવશે VADODARA જિલ્લામાં.
કેટલા તલાટી છે?
54 જે છે એ અત્રેના જિલ્લાના હાલ જે છે એ અને 22 આંતરજિલ્લા ફેરબદલીથી છે, જેમને મેરિટ અનુસાર આપવામાં આવશે.
છેલ્લા કેટલા સમયથી વહીવટદારોથી ચાલતી હતી, એટલે આ જગ્યાઓ ભરાઈ રહી છે?
એવું નથી, આમાં જે 3 વર્ષથી વધુ સમયથી જે જગ્યા ઉપર રહેલા છે એ તલાટી કમ મંત્રીની આપણે બદલી કરી રહ્યા છે.
આગામી ઇલેક્શન આવેલું છે તે અનુસંધાને.
ના, આ વહીવટી કારણોસર છે.